જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી 22 ફેબ્રુઆરીથી શરૂ થશે મહાશિવરાત્રીનો મેળો. ભવનાથ તળેટીમાં મેળાનું આયોજન કરાશે. મહાશિવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મહાશિવરાત્રીના મેળાને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આગામી 22 ફેબ્રુઆરીથી શરૂ થશે મહાશિવરાત્રીનો મેળો. ભવનાથ તળેટીમાં મેળાનું આયોજન કરાશે.
22 તારીખને નોમથી જ્યારે મહાશિવરાત્રિની મેળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે દરેક ધાર્મિક શ્રદ્ધાળુઓ, ભક્તજનોને હું વિનંતી કરું છું કે આ મેળામાં આ ભજન, ભક્તિ અને ભોજન એવો ત્રિવેણી સંગમ જ્યાં ગિરનારના તળેટીમાં, ગિરનારના સાનિધ્યમાં જ્યારે છે, ત્યારે આપ સૌ પધારી અને તેનો લાભ લ્યો. ખાસ કરીને મંદિર પ્રશાસન દ્વારા મંદિરમાં રોશનીનું કામ, કુંડ સફાઈનું કામ તેમજ શિવરાત્રિની ચાર પ્રહરની પૂજા વિશેનો કાર્યક્રમ જે નક્કી કરવાનો છે તે થઈ ગયેલો છે. આપ સર્વે ધાર્મિક શ્રદ્ધાળુઓને ફરીથી વિનંતી કે આપ આ મેળામાં આવી નાગા સાધુઓના દર્શન કરી, ભવનાથ મહાદેવ ગિરનારીના દર્શન કરી આપના જીવનને ધન્ય બનાવો.